શ્રી રાણા ગણેશ યુવક મંડળ આપ સર્વે ગણેશ ભક્તોનું ગણપતિ મહોત્સવ બે હજાર પચીસમાં હાર્દિક સ્વાગત કરે છે. રાણા ગણેશ યુવક મંડળ છેલ્લા પાંત્રીસ વર્ષથી લુણાવાડામાં દર વર્ષે ધામધૂમથી ગણપતિ મહોત્સવનું આયોજન કરે છે. અમારા મંડળની શરૂઆત ઈસવીસન ઓગણીસો એકાણુંથી અત્યાર સુધી અવિરતપણે અને ખૂબ જ સારી રીતે દર વર્ષે કંઈક ને કંઈક નવી થીમ સાથે અમે ગણપતિ મહોત્સવનું આયોજન કરીએ છીએ. છેલ્લા વર્ષે અમે બે વખતથી હોરર શો કર્યો છે. ત્યારબાદ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા દેશભક્તિ શો પણ અમે કરેલા છે અને આ વખતે જે તાજેતરમાં ઓપરેશન સિંદૂર કે જે ઇન્ડિયન આર્મ ફોર્સિસ દ્વારા કરવામાં આવ્યું છે, તેની પણ અમે અહીંયા એક આઠ મિનિટના શોના અંદર પ્રતિકૃતિ સર્જી છે, જેમાં અમે સૌથી પહેલા પહેલગામમાં જે રીતે આતંકવાદીઓ બીભત્સ હુમલો કરીને એકદમ નિર્દયતાથી અને ક્રૂર રીતે આપણા દેશના છવ્વીસથી વધારે નાગરિકોને માર્યા હતા, તેનું અમે અહીંયા લાઈવ શોમાં બતાવેલું છે. ત્યારબાદ ઇન્ડિયન આર્મ ફોર્સિસ, મતલબ કે ઇન્ડિયાનો એરબેઝ છે, એનું પણ અહીંયા વોર રૂમ છે, એનું પણ અહીંયા આંકલન કરેલું છે. ત્યારબાદ પાકિસ્તાન ટ્રેનિંગ સેન્ટર અને પાકિસ્તાનના જે જે સ્થળો પર આપણે મિસાઇલ એટેક કરેલું, તે બધું અહીંયા લાઈવ શોથી મિસાઇલ વિમાન લોન્ચ કરીને, મિસાઇલો લોન્ચ કરીને અમે આખું ઓપરેશન સિંદૂરનું આખી થીમ અહીંયા પરફોર્મ કરી છે. આ વખતની થીમનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દેશભક્તિ, કે જે ઓપરેશન સિંદૂર દ્વારા અમે ગણપતિ મહોત્સવ, આમ તો ગણપતિ મહોત્સવ પણ આપણે સમાજની એકતા અને દેશની એકતા માટે જ શરૂ કરવામાં આવેલો અને તેની સાથે ઓપરેશન સિંદૂર એટલે કે ઇન્ડિયન આર્મ ફોર્સિસ અને આપણા સમાજની એકતા, એ બધું ભેગા કરીને આનો ઉદ્દેશ્ય માત્ર એક જ છે કે દેશભક્તિ બધામાં જાગૃત થાય અને સાથે સાથે બધા એક બનીને સારી રીતે દેશને ચલાવે.